રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ ભારેથી અતિભારે varsadni aagahi કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદ ખેંચી લાવે તેવી એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. આજે 15 ઓગસ્ટને સાતમના દિવસે જૂનાગઢ અને અમરેલીમાં મેઘરાજાનું આગમન થયું છે. શ્રાવણ મહિનામાં અંતમાં વરસાદનો જોરદાર રાઉન્ડ જોવા મળશે. 17 મેથી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આવતીકાલથી Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદનો ખતરો છે. Gujarat ને માથે ચાર ખતરનાક સિસ્ટમ સક્રિય છે, ત્યારે હવેથી વરસાદનો રાઉન્ડ ક્યારથી જોવા મળશે અને કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ જોવા મળશે તેના વિશે વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. હાલની પ્રથમ વરસાદની સ્થિતિની વાત કરીએ, જૂનાગઢ, અમરેલી અને બનાસકાંઠા બાદ અમદાવાદમાં વરસાદ શરૂ. ગોંડલના મેળામાં ચાલુ વરસાદે ગરબાની રમઝટ. Gujarat માં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થતાં ખેડૂતોમાં હાશકારો અનુભવાઈ રહ્યો છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોના મેઘવિરામ બાદ ભારેથી અતિભારે varsadni aagahi કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદ ખેંચી લાવે તેવી એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. આજે 15 ઓગસ્ટને સાતમના દિવસે જૂનાગઢ, અમરેલી, ગોંડલ, બનાસકાંઠા, અંબાજી બાદ અમદાવાદમાં વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગ દ્વારા શ્રાવણ મહિનાના અંતમાં જોરદાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે 17મીથી દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અમરેલીના ધારી પંથકમાં ધોધમાર વરસાદને પગલે ગોવિંદપુર અને સુખપુર ગામની શેરીઓમાં નદી વહેતી થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. મુરઝાતા ઊભા પાક પર સોના રૂપી વરસાદ પડતા મગફળી, કપાસ સહિતના પાકને જીવનદાન મળ્યું છે. લાંબા વિરામ બાદ ખાંભા ગીર પંથકમાં વરસાદ શરૂ થતાં જગતના તાતની ચિંતા ઓછી થઈ છે. મેઘરજમાં અડધા કલાકમાં 1.25 ઇંચ વરસાદ. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર Gujarat તરફ આગળ વધશે. હાલમાં બંગાળની ખાડીમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે લો પ્રેશર સક્રિય થયું છે, જે 48 કલાકમાં આગળ વધી Gujarat ના વિવિધ વિસ્તારો સુધી વરસાદ પહોંચાડશે. તેમજ એક મોન્સૂન ટ્રફની સિસ્ટમનો છેડો નીચે આવીને રાજસ્થાન, ઉત્તર Gujarat અને મધ્ય Gujarat ના સરહદી વિસ્તાર સુધી પહોંચશે. આ ઉપરાંત વાતાવરણના મધ્ય લેવલે પણ એક ટ્રફની સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યમાં આજથી છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા શરૂ થઈ ચૂક્યા છે. વરસાદની વાત કરીએ તો છેલ્લા 3 વર્ષનો સરેરાશ વરસાદ 2022માં 41 ઇંચ, 122 ટકાવારી, 2023માં 37, 108 ટકાવારી, 2024માં 50 અને 2025માં સૌથી ઓછો 22 ટકાવારી. કચ્છની વાત કરવામાં આવે તો રાજ્યમાં રીઝન વાઇઝ વરસાદની વિગત મેળવીએ તો કચ્છમાં સિઝનનો સરેરાશ વરસાદ 13 ઇંચ એટલે કે અત્યાર સુધીમાં 65% વરસાદ થયો છે.
ઉત્તર Gujarat માં અત્યાર સુધી 19 ઇંચ એટલે કે 66% વરસાદ થયો છે. પૂર્વ મધ્ય Gujarat માં અત્યાર સુધીમાં 24 ઇંચ એટલે કે 66% વરસાદ, સૌરાષ્ટ્રમાં 17 ઇંચ એટલે કે 57.65% વરસાદ થયો છે. દક્ષિણ Gujarat માં અત્યાર સુધીમાં 41 ઇંચ એટલે કે 69.83% વરસાદ થયો છે. રાજ્યમાં ટોટલ 22 ઇંચ જેટલો વરસાદ સરેરાશ નોંધાયો છે, એટલે કે Gujarat રાજ્યમાં સરેરાશ 65% જેટલો વરસાદ અત્યાર સુધી વરસી ચૂક્યો છે. ગોંડલના લોકમેળામાં વરસાદી વિઘ્ન. ગોંડલના લોકમેળાના ગ્રાઉન્ડમાં ગોઠણડૂબ વરસાદી પાણી ભરાયા છે. વરસાદને પગલે લોકોના રંગમાં ભંગ પડ્યો છે. ગોંડલના મેળામાં રાઇડ્સને મંજૂરી આપનાર મિકેનિકલ રાજકોટના અધિકારીઓ પણ મેળામાં પહોંચ્યા હતા. ચોટીલા રાજકોટ હાઈવે પર ધોધમાર વરસાદ છે. અમરેલી પંથકમાં પણ રસ્તાઓ પર નદીઓ વહી. અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધારીમાં ધોધમાર વરસાદ ખાબકતા ગોવિંદપુર અને સુખપુર સહિતના ગામની શેરીઓમાં નદી વહેતી થઈ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ગીરકાંઠાના ગામો પર મેઘરાજા હેત વરસાવતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. ગોંડલના લાલપુર અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અમદાવાદમાં પણ વરસાદ શરૂ થયો છે. ગોંડલમાં ચાલુ વરસાદે મેળામાં ગરબાની રમઝટ બોલી છે. વધારે વાત કરવામાં આવે તો બગસરામાં એક કલાકના વિરામ બાદ ફરીવાર વરસાદ શરૂ થયો છે. બગસરા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. સાપર, રફાળા, સુડાવડ, હાડાળા સહિતના ગામમાં વરસાદી માહોલ જામ્યો છે. ખરા સમયે વરસાદ પડતા ખેડૂતોમાં હરખની હેલી છે. અરવલ્લી અને મેઘરજમાં અડધા કલાકમાં 1.25 ઇંચ વરસાદ થયો છે. મેઘરજમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેમાં અડધો કલાકમાં 1.25 ઇંચ વરસાદ ખાબકતા આંબાવાડી વિસ્તારમાં પાણી ભરાયા છે. નવજીવન સોસાયટી અને ગાયત્રી સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. 15 દિવસના વિરામ બાદ ફરી વરસાદ શરૂ થતાં ખેડૂતોને હાશકારો મળ્યો છે. તો બીજી બાજુ શક્તિપીઠ અંબાજીમાં પણ અંધારપટ છે અને રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ધારી પંથકમાં સતત બીજા દિવસે વરસાદ છે. ધારી શહેર સહિત ગઢિયા, વીરપુર, માધુપુર, નાગધ્રા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જન્માષ્ટમી પર્વે મેઘસવારીથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સાબરકાંઠામાં વરસાદી માહોલ. વિજયનગરના 2 કલાકમાં 1.75 ઇંચ વરસાદ પડ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં લાંબા સમય બાદ આજે વરસાદી વાદળોથી આકાશ ઘેરાયું હતું. ગાજવીજ સાથે વિજયનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તાલુકામાં વરસાદ વરસ્યો હતો. લાંબા વિરામ બાદ શીતળા સાતમ અને 15મી ઓગસ્ટે શુક્રવારે સવારથી સાબરકાંઠા જિલ્લામાં વરસાદી વાદળોથી આકાશ ઘેરાયું હતું. બપોર બાદ વિજયનગરમાં 2 કલાકમાં 1.75 ઇંચ વરસાદ વરસતા ઉકળાટમાં રાહત મળી હતી. જ્યારે ઈડર, ખેડબ્રહ્મા, વડાલી અને હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ખેડબ્રહ્માના દમાવાસ કંપામાં ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતોના વાવેતર કરેલા પાકને જીવનદાન મળ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં આજે સવારે 6થી 4 કલાક દરમિયાન 8માંથી 4 તાલુકામાં વરસાદ નોંધાયો છે.
જેમાં વિજયનગરમાં 44 મીમી, વડાલીમાં 3 મીમી, ઈડરમાં 1 મીમી અને પ્રાંતિજમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. અમરેલી જિલ્લામાં મેઘરાજાની પધરામણી. અમરેલી જિલ્લામાં હવામાનની આગાહી પ્રમાણે વરસાદનું આગમન થયું છે. જિલ્લાના રાજુલા, ખાંભા, બગસરા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજુલા અને બગસરા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા છે, તો ખાંભા શહેર તેમજ ભાવરડી, કોદિયા, દિવાના, સરાકડિયા, નાનુડી, ઇંગોરાડા, નાના વિસાવદર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. મુરઝાતા ઊભા પાક પર સોનારૂપી વરસાદ પડતા મગફળી, કપાસ સહિતના પાકને જીવનદાન મળ્યું છે. વંથલી પંથકમાં લાંબા વિરામ બાદ વરસાદનું આગમન, ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યના જુદા જુદા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને 18થી 20 ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે Gujarat ના દક્ષિણ અને ઉત્તર ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના ઘણા જિલ્લાઓ, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. ત્યાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલ એટલે કે 16 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધવાની સંભાવના છે. પાટણ સિવાયના તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. એ સિવાય 18 ઓગસ્ટના રોજ Gujarat માં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ કારણે 18થી 20 ઓગસ્ટ સુધી રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. 21 ઓગસ્ટથી વરસાદનું જોર ઘટવાની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.